રાજપીપળા ખાતે નવરાત્રી પર્વ 425 વર્ષ પુરાણા પ્રાચીન હરસિદ્ધિ માતાના મંદિરે નવરાત્રી પર્વ આરતીમાં ભક્તોનું માનવ મહેરામણ ઉમટ્યું હતું. રાજવી પરિવારના કુળદેવી ગણાતી હરસિદ્ધિ માતાજીના દર્શન કરી બાધા આખડી મનોકામના પૂર્ણ કરતા ભક્તોએ ધન્યતા અનુભવી હતી. ઉજ્જૈનથી પધારેલા હરસિદ્ધિ માતા સાક્ષાત પધાર્યા હોવાનો ઇતિહાસ છે, જેમાં રાજા વેરીશાલજી મહારાજે રાજપીપળામાં હરસિદ્ધિ માતાના મંદિર બનાવ્યું છે. હરસિદ્ધિમાં રાજવી પરિવારની કુળદેવી ગણાય છે. અહીં 9 દિવસ સવાર સાંજ આરતીમાં ભક્તોની ભીડ જમે છે. ભક્તો દર્શન કરી માતાજીની બાધા આખડી મનોકામના પૂર્ણ કરે છે. નવરાત્રીના 9 દિવસ માતાજીની 6 સવારીના દર્શન થાય છે. હાથીની સવારી, સિંહની સવારી, વાઘની સવારી, કુકડાની સવારી, મયુરની સવારી, ગાયની સવારીના દર્શન થાય છે. અહીંયા ભક્તોએ આપેલી સાડી શણગાર સાથે મૂકવામાં આવે છે. રાજા રજવાડા વખતના કરોડોના સોના ચાંદીના ઘરેણા ટ્રેઝરીમાંથી પોલીસ જાપ્તા સાથે 9 દિવસ લાવી માતાજીને ચડાવાય છે. હિન્દુ દેવસ્થાન કમિટીના મંત્રી સીએમ પટેલે જણાવ્યું છે કે અહીં 9 દિવસ 3 સમયે સવાર, સાંજ અને રાત્રે, એમાં સવારે 10 વાગે, સાંજે 7 વાગે અને રાત્રે 12 વાગે એમ 3 આરતી થાય છે. રાત્રે 12ની આરતી પછી માતાજીના ગરબા રમાય છે. રાજવી પરિવાર દ્વારા આસો સુદ નોમના દિવસે મંદિર પરિસરમાં નવચંડી યજ્ઞ અને હવનનું આયોજન કરવામાં આવ્યું હતું. પરંપરા છે પણ ચાલી આવે છે. પ્રતિવર્ષ રાજવી પરિવારમાં યજ્ઞમાં હાજરી આપે છે. સાથોસાથ આ સ્થાનક પર વર્ષોથી યોજાતા ભાતીગળ મેળામાં લોકો માહલા પણ લેવા આવે છે. વિજયાદશમીના દિવસે પરંપરાગત રીતે રાજવી પરિવાર દ્વારા શસ્ત્ર પૂજા પણ કરવામાં આવે છે. અહીં નોમનો ભવ્ય યજ્ઞ થાય છે, જેમાં રાજવી પરિવાર જોડાય છે. 9 દિવસ નવરાત્રીનો ભવ્ય મેળો પણ ભરાય છે. મોડી રાત સુધી મંદિરના પ્રાંગણમાં માતાજીના ગરબા પણ ગવાય છે.
રાજપીપળા હરસિદ્ધિ માતાજી મંદિરે 9 દિવસ ભવ્ય મેળાનું આયોજન કરવામાં આવે છે, તેમજ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. માતાજીના મંદિર ઘરેણા દર વર્ષે મંદિરમાં ટ્રેઝરીમાંથી લાવીને રાજા વખતના ઘરેણા પૂંજારીઓ ચડાવે છે. તેમજ રોજ અલગ અલગ સવારી, સિંહની સવારી હોય છે, વાઘની સવારી હોય છે, હાથીની સવારી હોય છે તથા મયુરની સવારી તેમજ ગાયની સવારી હોય છે. આ તમામ અલગ અલગ દિવસે અલગ અલગ પૂંજારીઓ મૂકવામાં આવે છે અને બહુ સરસ શ્રદ્ધાપૂર્વક શ્રદ્ધાળુઓ દેશના ખૂણે ખૂણેથી દર્શન કરવા માટે આવે છે અને શ્રદ્ધાળુઓ માટે અન્નક્ષેત્ર ચાલે છે વિનામૂલ્ય. રોજ સવારે 10થી 10:30થી 1 વાગ્યા સુધી આ જમણવાર ચાલુ છે. તમામ ઘરેણા રાજા વખતના ટ્રેઝરીમાંથી લાવવામાં આવે છે અને તે પૂંજારીઓને ગણતરી કરી અને સુપ્રત કરવામાં આવે છે અને તે ઘરેણાઓ માતાજીને રોજ ચડાવવામાં આવે છે. સીએમ પટેલ, મંત્રી, રાજપીપળા હરસિદ્ધિ માતાજી મંદિર.
આ માતાજી ઉજ્જૈનથી આવેલા છે અને સાક્ષાત મા સાથે રાજા જોડે વાત કરે છે અને મા સાક્ષાત અહીં રાજપીપળામાં આવ્યા છે અને વસ્યા છે. ભાવિક ભક્તજનો દરેકની મનની ઈચ્છા પૂરી કરે છે. હું 40 વર્ષથી માની આરતી ભરું છું, પણ કોઈ ઊની આજ આવી નથી. માએ મને શક્તિ દીધી. મારું ઉંમર 76 વર્ષની છે, પણ હું માની ચાર આરતી સતત ભરું છું. માએ મને શક્તિ દીધી છે. માની ઉપાસના છે. મા મને હાજર છે. મા અને આટલી રાજપીપળામાં ભાવિક ભક્તોને માં દુઃખ પડવા દેતી નથી અને શ્રદ્ધા અને વિશ્વાસ રાખે છે, એનું કામ માં અવશ્ય કરે છે. જય માતા. સરસ્વતીબેન કંચનભાઈ કરાટ.
દીપક જગતાપનો રિપોર્ટ, S9 news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.